નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, આપને જણાવી દે કે રેકોર્ડ તૂટશે મોટી. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે આ રાજ્યમાં ત્યારે અપાઈ ચેતવણી. ત્યારે દેશના કેટલાક રાજ્યોમાં ત્યારે વિગતવાર વાત કરીએ તો દેશના કેટલાક રાજ્યોમાં ગરમી અને કેટલાકમાં વરસાદ વચ્ચે હવામાન વિભાગે રાજસ્થાન, પંજાબ, હરિયાણા, દિલ્હી, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ગુજરાત અને ઉત્તર પ્રદેશમાં ત્યારે મિત્રો, 28 એપ્રિલે ત્યારે વધુ વાત કરવામાં આવે તો સુધી હીટવેવ એલર્ટ જારી કર્યું છે. તો બિહાર, ઝારખંડ, ઓડિશા અને પશ્ચિમ બંગાળમાં આગામી 2 દિવસ સુધી ભારે ગરમી પડશે. તો વધુ એ પણ જણાવી દઈએ કે ત્યારે અરુણાચલ, ત્યારે આસામ, મણિપુર, મેઘાલય, મિઝોરમ, ત્યારે ત્રિપુરા અને નાગાલેન્ડ. અને ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો, તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.